નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના દિવસની જેટલા પણ લોકો કાગડોળે રાહ જોઈને બેઠા હતા એ આજનો દિવસ આજે આવી ગયો છે. visavadarની ખાસ વાત કરવી છે તો visavadarની જે જનતા છે બુદ્ધિજીવી જનતા છે. એવું કહેવામાં આવતું હતું કે જે દિવસે જે દિશામાં પવન હોય એના વિરુદ્ધ દિશામાં કામ કરે બુદ્ધિજીવી જનતા એટલે visavadarની જનતા. visavadar ખેડૂત પુત્રને જીતી લીધા છે, એટલે કે gopal italia આવી ચુક્યા છે visavadarમાં અને કડીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી લીધી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર એવા jagdish mehta જોડાઈ ચુક્યા છે. જગદીશભાઈ, visavadarમાં ખાસ ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ આમ આદમી પાર્ટીએ રંગ રાખ્યો છે, આમ આદમી પાર્ટી આવી ગઈ છે, શું કહેવું આપનું?
બેન, આમ આદમી પાર્ટી પણ નહીં, gopal italia it self એક પાર્ટી છે, એણે રંગ રાખ્યો છે.
જી જી
આમ આદમીના નામે અથવા તો આમ આદમીનો બીજો કોઈ વ્યક્તિ હોત તો આ રિઝલ્ટ આવ્યું ન હોત.
જી
કેવળ ને કેવળ gopal italiyaને જ આ બધું મત મળ્યા છે, કારણ કે લોકોએ એમાં પોતાનો નાયક જોયો.
બિલકુલ.
જો visavadarની જનતા જેમ આપે આપના ઇન્ટ્રોમાં કીધું તેમ બહુ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રજા છે, એને કોઈ વાદ નડતો નથી, ન પક્ષવાદ, ન જ્ઞાતિવાદ, ન વર્ગવાદ, ન જાતિવાદ, ન વંશવાદ.
જી જી
એનો visavadarની જનતાનો પોતીકો એક એજન્ડા જે છે એ છે કે અમારી વાત, અમારા અધિકારની વાત ગૌરવપૂર્વક કમસે કમ કરી શકો એવો ધારાસભ્ય તો હોવો જોઈએ.
જી બિલકુલ.
ખાલી આંગળી ઊંચી કર્યા કરે એનો શું મતલબ? એકસો ને છપ્પન છે એકના હાટાના, ક્યાંય ગુજરાતમાં છે એવું જનતા રાજીના રેડ હોય એવું છે નથી.
જી નથી.
તો બધાને ખબર છે કે એકસો છપ્પન માંથી એકસો સત્તાવન જ આપણે જીતાડવાના, એકસો છપ્પન ને ભારે પડે એવો જીતાડવાનો છે.
બિલકુલ.
એટલે gopal italia ઉપર આ લોકોએ પસંદગી ઉતારી છે બેન. જી,
જી જગદીશભાઈ, મારો સવાલ બીજો એ છે કે જે પ્રમાણે અત્યારે નજર visavadar પર છે, કારણ કે ભાજપ માટે તો એવું કહેવાતું હતું કડીમાં કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી, એટલે ભાજપ કડીમાં આવે સ્વાભાવિક બાબત હતી, પહેલાથી લોકોને ખબર હતી, પરંતુ visavadar પર એટલા માટે નજર છે. હવે પ્રશ્ન એ છે કે હવે શું પેરિસ જેવા રોડ રસ્તા બનશે અને જેમ ભૂપત ભાયાણીએ કીધું હતું કે ચંદ્રને મંગળ ઉતારીશું, તો એ બાબત પર શું કહેવું?
એ લોકોએ ચંદ્ર મંગળ ઉપર જ વિહાર કરવો પડશે. જે લોકોએ આવી વાત કરી છે એણે હવે ન પેરિસ જેવા રસ્તા થશે, ન ચંદ્ર મંગળ જેવું થશે, પણ હવે ગુજરાતની રાજનીતિમાં એક નવો જ આયામ ઊભો થવાનો.
જી જી
gopal italia એક વિચારધારા છે. વિચારધારા કઈ છે? એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ, સરકાર વિરોધી મત.
જી
અત્યાર સુધી સરકારે જે તાગડ ધીન્ના કર્યા છે એને બ્રેક લાગશે. gopal italia જનની વાત કરે છે, મનની વાત નહીં.
બિલકુલ.
મન કી બાત નહીં, જન કી બાત.
જી
તો જે જન કી બાત કરેગા વો હી ગાંધીનગર પે રાજ કરેગા. gopal italia આવી જ વાત કરશે કે હું તમને શું મદદરૂપ થઈ શકું. એણે છેલ્લા દિવસોમાં બે ત્રણ સ્ટિંગ ઓપરેશન કરીને પોતાની કાબેલિયત પુરવાર કરી બતાવી છે.
જી
મામલતદાર પાસેથી કામ કઢાવીને પોતાની આવડત પુરવાર કરી શકી છે. gopal italiyaએ કીધું કે હું જીતું કે હારું, બે દિવસ પહેલાની વાત કરું છું, એણે આભાર યાત્રા શરૂ કરી હતી.
બિલકુલ બિલકુલ.
આભાર યાત્રા તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીના જેટલા લોકો અડધી પડધી સરકારથી માંડીને અડધું ભાજપ વિસાવદરમાં ડેરા તંબુ તાણીને બેઠું હતું.
જી
મતદાન થઈ ગયું, બધા ચકલા ઉડી ગયા, કોઈ કરતા કોઈ ત્યાં રોકાણું નહીં.
બિલકુલ
બાય ટાટા બાય બાય કરવા ન રોકાણા, રાઈટ?
જી જી જી
અને ગોપાલ ઇટાલિયાએ આભાર યાત્રા શરૂ કરી કે ભાઈ હું કદાચ હારી પણ જાઉં તો પણ તમે મને જે સ્નેહ આપ્યો છે એ બદલ તમારો આભાર. અને બીજું કીધું, બીજું પ્રોમિસ આપી, એફિડેવિટ કરીને કોર્ટ સમક્ષ એફિડેવિટ કરીને કીધું છે કે હું visavadar છોડવાનો નથી, હારી જાઉં તો પણ નહીં, જીતી જાઉં તો તો ઠીક છે, હારી જાઉં તો પણ હું visavadar છોડીશ નહીં.
બિલકુલ જી જી
એણે પોતાની દીકરીનું લિવિંગ સર્ટી સુરતથી કઢાવીને વિસાવદરમાં ભણાવવા માટે મગાવી લીધું અને કીધું કે હવે પછી મારું મિશન શું હશે, પેરિસ જેવા રસ્તા અને બ્રહ્માંડ ને આકાશ ગંગા ને એવું નહીં. એણે કીધું હું એક હજાર gopal italia તૈયાર કરવા માંગુ છું, જે લોકોને સોગંદનામું શું ને પંચનામું શું બે વચ્ચેના તફાવતની ખબર હોય.
બિલકુલ જી
આમાં મોટા ભાગે જનતાને અન્યાય શું કામ થઈ રહ્યો છે? કારણ કે જનતા બે ખબર છે, એના હકની વાત પણ રજૂ કરતા આવડતી નથી.
બિલકુલ બિલકુલ
પોલીસમાં જઈને વિનંતી કરે, કલેક્ટરના તંત્રમાં જઈને વિનંતી કરે, મામલતદારને જઈને વિનંતી કરે, લગભગ ભીખ માંગવા જેવી આપણી હાલત હોય છે. કારણ કે આપણને ખબર નથી કે આ આપણા નોકર છે કે સેવક છે.
જી
આપણે માનીએ ઈ સાહેબ છે અને આપણે પટ્ટાવાળા છીએ અથવા તો સામાન્ય માણસ છીએ.
બિલકુલ જી
ઈ જે આખી માનસિકતા છે ઈ પલટાવવાનું કામ gopal italia કરવા જઈ રહ્યા છે.
બિલકુલ
એટલે આ સૌથી મોટો પડકાર ભારતીય જનતા પાર્ટી માટે બે હજાર સત્યાવીસ પહેલા થવાનો બેન જી.
જી જી જગદીશભાઈ, આપની પાસે પણ સમયનો અભાવ છે, મારી પાસે પણ સમયનો અભાવ છે. છેલ્લો પ્રશ્ન પૂછવો છે. આપે કહ્યું કે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા વળાંકો આવી શકે છે. વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી પાછળના ઘણા વર્ષોથી વલખા મારી રહી છે ધારાસભ્યની સીટ પર બેસવા માટે. ગુજરાતમાં કેવા પ્રકારના વળાંકો આવી શકે છે? બે પ્રકારના, બે વળાંકો એવા મને જણાવશો.
જુઓ, અત્યારે તમને પેલું વળાંક કહું તો મેં સાંભળ્યું છે હમણાં બે જ મિનિટ પહેલા મને એક મિત્રએ કીધું કે સી આર પાટીલે જુનાગઢ જિલ્લા પ્રમુખ ભાજપ પ્રમુખનું રાજીનામું માગી લીધું. આ પેલું બ્રેકિંગ ન્યૂઝ જી.
જી બિલકુલ
પણ આ હા, હવે હું તમને બીજું કહું, જેટલા ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટો, આકાંક્ષીઓ અને હાસ્યામાં ધકેલાયા છે, એવા જ કોંગ્રેસમાં અસંતુષ્ટો, હાસ્યમાં ધકેલાયો અને આકાંક્ષીઓ. આકાંક્ષી એટલે એને ખબર એને ખબર છે, જે લોકો એમ માનતા હોય કે અમારા કદ પ્રમાણે અમને પદ નથી મળ્યું એમ, એને આકાંક્ષી ઈચ્છાધારીઓ, ઈ બધાયનો જુમલો જે છે ભેગો થઈને હવે કહેશે gopal italia તુમ આગે બઢો, હમ તુમારે સાથ હૈ.
હમ બિલકુલ.
અને gopal italia પાસે બિલકુલ આખી જગ્યા જ જગ્યા છે. એની પાસે નથી ધારાસભ્યો, નથી પ્રધાનમંડળ, નથી બોર્ડ નિગમના ચેરમેનો.
હમ
એ ગમે એને ગમે એ કહી શકે એમ છે. ધારો કે હું એમ કહું, કોઈ પણ સારો માણસ એમ કે મારે તમારા પક્ષમાં આવવું, કે આવતા રહ્યો, તમને બોર્ડ નિગમનો ચેરમેન બનાવી દેશું. તો જે લોકો એને લાયક, ટૂંકમાં તૈયાર ભાણા એને મળવાના, ગોપાલ ઇટાલિયાને હવે તૈયાર ભાણા મળવાના, જે તે ક્ષેત્રમાં જીતી શકે એવા લોકો હવે ગોપાલ તરફ આકર્ષવાના, અને એટલે ભારતીય જનતા પાર્ટીને ભારી પડી શકે એમ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
સિવાય કે બે હજાર સત્યાવીસ ને હજી બે અઢી વર્ષની વાર છે, ભારતીય જનતા પાર્ટીએ આમૂલ ફેરફાર કરવો પડે એમ છે સરકારમાં, સંગઠનમાં. નહીં કરે તો સત્યાવીસ પછી ભાજપનું કાઉન્ટ ડાઉન શરૂ થશે. જી બેન.
બિલકુલ બિલકુલ. જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને સમય આપે બદલ ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
નમસ્કાર.
નમસ્કાર બેન. નમસ્કાર બેન.
નમસ્કાર. નમસ્કાર.